નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી the Kesari news સાથે. હિંમતનગર તાલુકાના ઈલોલ કનાઈ કાનડા ગ્રામ્ય વિસ્તારમાં એરિગેશન પાણીની લાઇન લીકેજ હોવાથી પ્રદૂષણ પાણી યથાવત. ઘણા સમયથી ઇલોલ ગ્રામ્ય વિસ્તારોમાં એર એરિગેશન પાણીની લાઇન જૂની હોવાના કારણે વારંવાર લીકેજ હોવાથી ઘટનાઓ બનતી હોય છે. છેલ્લા ત્રણેક વર્ષથી અમારા પ્રતિનિધિ દ્વારા રજૂઆત કરવા છતાં પણ કંઈ નાળાકાર આવ્યું નથી. હાલ પણ લાઇન લીકેજ હોવાથી પ્રદૂષણ પાણી આવી રહ્યું છે. ટૂંક સમય પહેલાં નવી લાઇન નખવાનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું, પણ હાલ તો ત્રણ માસથી આ કામ બંધ છે. આ વિશે વધુ વિગતો આગળ જાણો. રિપોર્ટર આબિદ અલીભુરા, સાબરકાંઠા દ્વારા.
હું હિંમતનગર ઇલોલની વિશે વાત કરી રહ્યો છું કે જ્યાં કેટલાય સમયથી, લગભગ લોકડાઉન પહેલાંની વાત છે, તો એરિગેશનનું જે પાણી આવે જળભવનથી ખાતાના જે વિભાગમાં ઇલોલ ગામની અંદર આવે, કને ગામ, કાંડરા ગામ, તો લોકડાઉન પહેલાં બી આપણે અહેવાલ ઘણા આપ્યા હતા કે ભાઈ પાણી બહુ જગ્યાએ લીકેજ છે, જૂની પાઇપ થઈ ગયેલી છે વર્ષોથી, તેના કારણે લીકેજ બહુ છે. તો પછી લોકડાઉન આવ્યું એટલે એને તો કોઈ કામગીરી ના થઈ. એના પછી બી હું એમને રજૂઆત કરી, જળભવનમાં જઈને અધિકારીઓ જોડે સાથે મિટિંગ કરી અને લગભગ ચાર પાંચ તો ન્યૂઝ હું પ્રસિદ્ધ કર્યા છે અલગ અલગ ચેનલોમાં. તો બી પછી લગભગ ત્રણ ચાર મહિના પહેલાં બી આપણે એરિગેશનના સાહેબ જોડે ચર્ચા થઈ. અધિકારીઓ બદલાતા રહે છે ચાર વર્ષથી, અને છેવટે મેં આજે બી રજૂઆત કરી. તો ટૂંકમાં થોડાક દિવસ મહિના પહેલાં એરિગેશનની નવી લાઈન લખવાનું ચાલુ થયું હતું. શું કારણે એ લાઈન અત્યારે બંધ છે, નખાયેલી નથી? તો આજે મેં એક જાગૃત નાગરિક તરીકે જળ વિભાગમાં ગયો હતો, મારા પત્રકાર મિત્રો સાથે બી ગયો હતો, તો અધિકારીને ચર્ચા કરી અને એમને ફોટેજ બતાવ્યા કે હાલની દૃષ્ટિએ સાહેબ પાંચથી છ જગ્યાએ લીકેજ છે પાણી, તેના કારણે ગણો કે બીજા કોઈ વિઘ્નના કારણે પાણી બહુ કચરાવાળું આવે છે. તો આ વિશે આપને શું કહેવું છે? તો અધિકારીને તો એમના નીચેના અધિકારીઓને એની ફોન મારફતે વાત કરી કે ભાઈ ઇલોલથી આવેલા છે આબિદભાઈ, તેમની આજે રજૂઆત છે. તો એમને જો જે પાણીની નવી લાઈન નાખવાનો શું સ્ટે છે તો મને બી કહ્યું જણાવ્યું નહીં, પણ આપણે એમને મને કહ્યું કે અમે થોડા દિવસમાં બી ચાલુ કરી દેશે. આ હેતુ એટલા માટે એવું કહેવામાં આવે છે કે હાલ હું ઇલોલ રસ્તા પરથી પસાર થતો હોય, જો બીજી કોઈ કંપની હોય, ગેસ લાઈન પાઇપ હોય, તો ત્રણ દિવસની અંદર ઇલોલમાં લાઈન નખાઈ જતી હોય. તો ચાર વર્ષથી જો હું આ વિશે વાત કરી રહ્યો સુધી ના ના નખાતી હોય તો એનું બીજી કારણ શું હોય? તો સાહેબને બી ચર્ચા કરી મને અને એમને ફોટેજ બતાવ્યા મને, સાહેબ આ જગ્યાએ લીકેજ છે, બરાબર, અને આ જગ્યાએ આના કારણે ગંદુ પાણી આવે છે, આપના જે પાણીના એર માટે જે મૂકવામાં આવે છે એનાથી પાણીનો બહુ બગાડ થાય છે. આપણે જોઈએ છે પાણી વિશે આજે સ્ટેટ ગવર્મેન્ટ હોય કે કોઈ બી ગવર્મેન્ટ બહુ જળ વિશે બહુ અભિયાન ચલાવતા હોય છે, તો આટલો પાણીનો બગાડ થાય છે. તમે સાહેબની રજૂઆત કરી, તમે ઇલોલ રોડ ઉપર આવો તમે અને પાણીનો બગાડ કેટલો થાય છે, જે એરિગેશનનું પાણી છે એ રોડની બાજુમાં ચોકડીઓમાં કેટલું ભરેલું છે અને એમાં ગંદકી બી કેટલી દેખાય છે. તો એ પછી હું આગળ જે ઇલોલ કેનાલ ઇલોલ કેનાલને ઓફિસ જોડે એક કનેક્શન આપેલું છે એમને, કદાચ મારા ખ્યાલથી તો ઓફિસ લેવલે પાણીની જરૂર માટે આપેલું છે એરિગેશનમાંથી, તો તેનો નળ બી નથી લગાવેલો, ત્યાં એના પાણી કન્ટિન્યુ ચોવીસ કલાક ચાલુ રહેશે. એના કારણે બિલકુલ રોડની સાઈડોમાં ચોકડીઓમાં જુઓ તો જેમ ચોમાસામાં પાણી ભરે એટલું પાણી ભરાયેલું છે. તો એના ખેડૂતની બી ચર્ચા થઈ કે આબિદભાઈ તમે જાગૃત નાગરિક છો અને આ વસ્તુને અમે રજૂઆત કને કરીએ એમ. તેમના ખેતરમાં જવું હોય તો બી પ્રશ્ન નડતો હોય છે. ખેડૂતને મારા જોડે રખી મને જણાવ્યું, એમને ખેતરમાં લેવાનું કયા રસ્તે મારે જવું, આ ચોકડીઓમાં પાણી ભરાઈ જાય છે. તો આ બધા પ્રશ્નો ઘણા હતા. તો આજે મારા મિત્ર સાથે હું ગયો તો એના અધિકારી જોડે વાત થઈ, તો એમને મને બોર્ડર આપી કે અમે ટૂંક સમયમાં આ લાઇનનું જે કામકાજ છે પૂરું કરશું અને આપના જે પંચરનો પ્રશ્ન છે એ બી અમે સોલ્વ કરશું. તો જોઈએ, અમે આમ તો ચાર વર્ષથી આમના વિશે તો રજૂઆત કરી છે ગામ ગામના જાગૃત નાગરિક તરીકે, અને ગામના લોકોને ઘણા મારા જોડે કહેતા કે આબિદભાઈ આ પાણીનો પ્રશ્નનો સોલ્વ કરાવો. તો મને ગામ લોકોને બી ખ્યાલ છે કે આબિદભાઈ આના માટે બહુ પેલું કરી હતા. અને એક તો જલ બચાવોનો અભિયાન જે છે બરાબર, એનો ઉલ્લંઘન થાય છે. આ તો આ વ્યાજબી વાત નથી. તો મારા વિડીયો બનાવવાનો હેતુ એટલા માટે જ હતો કે ન્યૂઝ બાબતે કે જો પ્રાઇવેટ કંપની હોય અને ગેસ કંપનીઓ કે કોઈ બી હોય તો ચોવીસ કલાકની અંદર ઇલોલની અંદર પાઇપલાઇન નખાઈ જતી હોય અને એક ગવર્મેન્ટનો સારા કામમાં પાણીના યુઝ માટે અને એ બી આટલે પાંચ પાંચ મહિનાથી લાઈન ના નખાતી હોય તો કારણ શું? મારો મુદ્દો આ છે મારો. નો ડાઉટ કોઈ બી કંપની બીજી કોઈ બી હશે ગેસ લાઈન કે આ તો એની જે રજા લેવાની છે રોડ ખાતાની કે ફોરેસ્ટ ખાતાની એ બી પ્રોસેસ કરીને કરતા હોય છે. તો આ બી એક સારું કામ હતું પાણીના બાબતે. તો આટલી ગવર્મેન્ટ યોજનાઓ આવે છે અમલમાં, તો એનો ઝીરો રીઝન છે મારા દ્રષ્ટિએ તો. અને આ વસ્તુમાં જોવા જઈએ તો મારા કદાચ મારા અલગ અલગ ન્યૂઝમાં મારા અલગ અલગ એમના લગભગ ચાર વર્ષના મારા ન્યૂઝ બનાવેલા છે અલગ અલગ પોઈન્ટના, અને હજી હજુ મારા જોડે એના ફૂટેજ બી છે. તો વારંવાર પાણી લીકેજ થાય છે એના કારણે. તો બસ આજ મારા મેન હેતુ હતો કે જલ્દ સે જલ્દ ઇલોલની પાણીનું એરિગેશનનું સમાકરણ થાય તો જેથી પબ્લિકને પાણી શુદ્ધ મળે. હાલ પાણી જુઓ તમે, બિલકુલ ડોળારું પાણી આવે, કચરો બિલકુલ તમે જોઈ શકો છો. તો પીવાના લાયક તો કામમાં આવે નહીં, એ સો ટકા હું કહું છું. મતલબ માણસના પીવાના કારણે તો સાઈડ પર ઢોર બી ના પી શકે પાણી, એવી પોઝિશન થાય છે. અને અત્યારે હાલ ગરમીની પીક સિઝન છે અને ટૂંક સમયમાં વરસાદનું આગમન થશે, તો વરસાદનું પાણીના આ જે પાણીના કારણેથી કોઈ મોટો રોગચાળો ફાટી જાય તો એની જિમ્મેદારી કોની? ચલીએ.